આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari મહાનગરપાલિકાએ ધારાગીરી વિસ્તારના ગ્રીન ઝોનમાં હંગામી પાંજરાપોળ બનાવવાની યોજના સામે સ્થાનિક ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. ગ્રામ્ય મામલતદાર અને ટીડીઓને ગ્રામજનો સાંભળ્યા બાદ રજૂઆત કરી છે અને આ અંગે સકારાત્મક ઉકેલ લાવવાની ખાતરી પણ આપી છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા ધારાગીરીના ગ્રીન ઝોનમાં પશુઓના પાંજરાપોળ માટે હંગામી ઉપયોગ કરવામાં આવશે તેવું બોર્ડ મારવામાં આવ્યું હતું. જોકે આ બોર્ડ જોતા જ સ્થાનિકો દ્વારા મહાનગરપાલિકાની આ નિર્ણયનો વિરોધ કરવામાં આવ્યો છે. ખેડૂતોનું માનવું છે કે આ વિસ્તાર ગ્રીન ઝોન છે. ખેડૂતો છોડાયેલા ઢોરોથી પોતાના ખેતરને લઈ કઈ રીતે બચાવશે તે તેની ચિંતા પણ વ્યક્ત કરી છે. આ નિર્ણય પાછો લેવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે.
પ્લસ આજુબાજુ આ જે ગ્રીન ઝોન હવે એ ઓલરેડી અમારા પ્રોબ્લેમ છે મેં મૂકવાના. અહીંયાથી હવે ઢોર નીકળ્યા તો સીધા અમારા ખેતરમાં. પેલા તો કદાચ અમને ખબર બી પડે કે રસ્તેથી આવતા છે.
ને બીજી વસ્તુ એ કે આપણે થોડી આ
અમારો વાંધો એ જ છે મેડમ. એક મિનિટ, એક મિનિટ. બધા સહિયારામાં મૂક્યો છે.
ધારાગીરી બ્લોક નંબર ચારસો એકોતેર જે ગૌચરની જગ્યા છે જગ્યા છે એ નવસારી મહાનગરપાલિકા હંગામી ધોરણે રખડતા ઢોરો રાખવા માટે પાંજરાપોળ ત્રણથી ચાર મહિના માટે બનાવવાની માંગણી છે. તેનો ગામવાળા તરફથી વિરોધ કરવામાં આવેલ છે. તેના તરફથી આપણે લેખિત રજૂઆત લઈ લઈએ છીએ અને એને આપણે એસએમસીમાં મહાનગરપાલિકાને મોકલી આપીએ છીએ. અમે મહાનગરપાલિકાને અમે રિપોર્ટ અહીંયાથી મોકલી રજૂઆત મોકલી આપીએ. એ અમે વડી કચેરી ખરી એને પૂછી લઈએ.
અમે આ હાલ આ સિરિયા તળાવ બાબતે ભેગા થયા છે. એ અસલ વડીલોના સમયથી સિરિયા તળાવ નામ પડેલ છે. એ સિરિયા તળાવ તરીકે એને ઓળખવામાં આવેલ છે. જો અહીંયા તળાવ જો થશે તો આજુબાજુના તમામ ખેડૂતોના સુખાકારીમાં લાભમાં થશે ને જો ગૌચર આવશે તો એમ જોવા જઈએ તો ખેડૂતો પાયમાલ જ થશે. રખડતા ઢોર છે, આ છે, તે છે, નુકસાની જ આવેલ છે સર. રખડતા ઢોર બાબતે ખેડૂતો એટલા બધા ત્રાસી ગયેલ છે કે જેની કોઈ હદ નથી.
અમારું ધારાગીરી ગામ મહાનગરપાલિકામાં આવે છે. કલેક્ટર સાહેબે તીઘરા ગામમાં હમણાં રખડતા ઢોરો માટે જે જગ્યા ફાળવવાની માંગણી કરી એ ગામે ના મંજૂર કરી. તો આ ધારાગીરી ગામ બી મહાનગરપાલિકામાં આવે છે. તો ધારાગીરી ગામમાં આ શું કામ જગ્યા ફાળવવાનું? ધારાગીરી ગામના ગ્રીન ઝોન એરિયામાં આ રખડતા ઢોરો મૂકવાનો તો ખેડૂતો ખેતી કેવી રીતે કરવાના? જો ખેતી નહીં કરવા દેવી હોય તો ખેડૂતો નાબૂદ કરવા હોય તો એ બધી જમીનો લઈ લો તમે ને ખેડૂતોને સુસાઇડ કરાવી દો બધાને. આ જ એક અમારી પાસે વિકલ્પ છે. કાં તો પછી આંદોલનના રસ્તે અમે ઉગ્ર લડત લડી લઈશું. રાત્રે બોર્ડ મારી ગયા છે સાહેબ સરકારી અધિકારીઓ આવીને, તો શું એ લોકોથી દિવસે નહીં અવાય? ખેડૂતોને મળીને એનું નિરાકરણ નહીં થાય? આ રાત્રે બોર્ડ મારવાનું શું કામ? ને ઓલરેડી એ જગ્યા પાડવી છે, સીધું તળાવ છે, એ તળાવ છે સાહેબ. ખેડૂતોને પાણી સંગ્રહ માટે જરૂર છે તે ખોદવાની, તેની જગ્યા રખડતા ઢોરો માટે જગ્યા નથી આ.